નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબાથી દેવગઢ બારિયા માલુ કાંટો તરફ જતા રોડ ઉપર આજે સવારે સાડા દસ વાગ્યાના સુમારે એક ઘાસ ભરેલું ટ્રેક્ટર પોતાની ટ્રોલીની અંદર ઓવરલોડ મકાઈના પૂરા ભરી અને પસાર થઈ રહ્યું હતું, ત્યારે દાઉધરા ગામના પાટિયા પાસેથી પસાર થતી વખતે આ ટ્રેક્ટર સામેથી આવી રહેલા વાહનો જે જાન લઈને જઈ રહ્યા હતા, ઝોઝ ગામના લોકોની જાન જઈ રહી હતી અને તે વખતે આ ટ્રેક્ટર જે છે એ ઓવરલોડ ઘાસ ભરેલું ટ્રેક્ટર ચાલકની બેદરકારીના કારણે જાન પૈકી વરરાજા જે ગાડીની અંદર બેઠેલા હતા એ કાર સાથે ઘસાઈ જતા વરરાજાની જે કાર છે તેને નુકસાન થયું હતું અને વરરાજાની કાર ઉપર શણગાર માટે લગાડેલા ફૂલ અને ડેકોરેશન પણ ઉખડી ગયું હતું, જેના કારણે જાનમાં આવેલા વાહનો અટવાઈ ગયા હતા અને વાહનોના જે ચાલકો છે અને જાનમાં આવેલા જે જાનૈયાઓ અને વરપક્ષના લોકો પણ ગુસ્સે ભરાયા હતા અને તેઓએ વરરાજાની ગાડીને થયેલ નુકસાન માટે ટ્રેક્ટર ચાલકને ઠપકો આપ્યો હતો અને તેની પાસેથી નુકસાની માટે પણ તેઓએ વળતરની અપેક્ષા રાખી હતી. જોકે ભૂલ કોની છે તે જાણી શકાયું નહોતું, પરંતુ ટ્રેક્ટર ઓવરલોડ ભરેલું હોવાથી આ ઘટના બની હતી, જેની અંદર વરરાજાની કારને ટ્રેક્ટર ઘસાઈ જવાથી કારને નુકસાન થયું હતું. કોઈપણ પ્રકારની નોંધપાત્ર નુકસાન થયેલ નથી કે કોઈ જાનહાનિ કે ગંભીર ઈજા પણ થયેલ નથી કે કોઈપણ પ્રકારની ઈજા કોઈ વ્યક્તિને થયેલ નથી, પરંતુ વરરાજાની જે કાર છે તેનું ડેકોરેશન ઉખડી ગયું હતું અને કારને લીસોટા પડી ગયા હતા, જેના કારણે જાન પક્ષના લોકો એ ગુસ્સે ભરાયા હતા અને થોડો સમય માટે અફરાતફરી જેવું લાગ્યું હતું, પરંતુ ત્યારબાદ મામલો થાળે પડ્યો હતો અને ત્યારબાદ ટ્રાફિક યથાવત થઈ ગયો હતો. શું નામ તમારું?
મારું ભાઈ રાજુભાઈ વિનુભાઈ.
કયું ગામ?
જોજ.
શું થયું છે?
આ જાન જતી એમાં ટ્રેક્ટર વાળો ઊભું નહીં રાખ્યું ને એમાં વરરાજાની ગાડીને થોડું નુકસાન થયું છે.
હા, કોઈને વાગ્યું છે?
ના, કોઈને નહીં વાગ્યું.
ગાડીને નુકસાન થયું છે?
હા, ગાડીને નુકસાન થયું છે.
અને ક્યાં જવાની છે જાન?
પાદોરા મુકામે.
બરાબર છે. એટલે આ જાનની ગાડી છે એને ટ્રેક્ટરવાળાએ છોલી નાખી.
હોવે.
કઈ જગ્યા પર આ બનાવ બન્યો છે?
હા, દાહોદરા.
દાઉધરા. બરાબર છે.